તમને બીજા ધર્મનું જાણવાની, શીખવાની કોઈ ના નથી, પણ પહેલાં તમે તમારા ધર્મને, એટલે કે તમને જે મળ્યું છે એ પૂરેપૂરું જાણી લો, એને પૂરેપૂરું ઓળખી લો, પછી તમે બીજાનું જાણવા જશો તો તમને કંઈ કમ્પેર કરી શકશો કે ભાઈ આમાં કયું બેટર છે, કયું અપનાવવા જેવું છે. જ્યાં સુધી તમે તમારું જ પૂરું નથી જાણતા અને બીજાનું જાણવા જશો, ત્રીજાનું જાણવા જશો, અને પછી તમે એકેયમાં નહીં રહો, કેમ કે તમે તમારું નથી જાણતા. જ્યારે તમે તમારું હંડ્રેડ પર્સન્ટ જાણી લો પછી બીજાનું જાણવાની ના નથી. ખ્યાલ આવ્યો? તમારી પાસે જે છે એ રત્ન સાચું રત્ન છે, ખોટું રત્ન છે, એની કિંમત કઢાવી લો પહેલાં. તમારી પાસે એક રત્ન છે તો પહેલાં એની કિંમત કઢાવી લો. એની કિંમત કાઢ્યા પછી બીજા રત્ન તમે જોવા જાઓ તો તમે કમ્પેર કરી શકશો કે ના, આના કરતાં તો આ રત્ન બેટર છે, આના કરતાં આની કિંમત વધારે છે કે આના કરતાં આની કિંમત ઓછી છે. ખ્યાલ આવ્યો?